તો જય શ્રી રામ મિત્રો, આજે શનિવારના આપણી કંપનીની ગેંગ જાય છે મેચ રમવા, તો આપણે બી જઈએ છીએ જોડે જોડે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, લોંગ બ્લોગ આવશે. જય શ્રી રામ. ચાલ થઈ ગઈ.
ચાર ચાર.
તો આપણે મેચ બેચ રમીને આવી ગયા છે, ખાવા બેઠા છે. જો રોટલી ના રોટલી, રોટલો ના ફૂલવાનું શાક. અમે જઈએ છીએ હાલો ના ફૂલું ને આપણે જઈએ છીએ હાલો મિત્રો, આપણી બાઈક. તો
મિત્રો, આપણે આવી ગયા છીએ એટીએમમાં પૈસા ઉપાડવા, કારણ કે હાલોલ જઈએ છે તો પૈસા તો જોશે ને વાપરવા ભાઈ. તો આપણે એટીએમ ઉપર આવી ગયા છે પૈસા અને આપણા પૈસા આવે છે જો. તો આવી ગયા આપણા પૈસા, આપણે એટીએમ બહાર કરી લઈએ અને ચર્ચી જઈએ હાલોલ.
તો મિત્રો, હાલોલમાંથી આપણે આવી ગયા છે. જો સાડીઓ લીધી અને આપણે કપડાં સીવવા મૂક્યા હતા તે.
મિત્રો, હાલોલથી આવીને આપણે સોડા પીધી અને આપણે બાસકા ગયા તો મોમાન થઈ તો જો તેનો નજારો છે. એની સાથે સાથે જ કરીએ છીએ બ્લોગનો આપણે અંત. ચલો મળીએ નવા બ્લોગની.